સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવી ગયા ફરીથી નવા વ્લોગમાં. તો બધાયનું સ્વાગત છે. ને આજ અમારે પાછું પાર્સલ આવ્યું હલકાબેનનું, કારણ કે સુરતથી અમારા કાકાનો દીકરો રહેતી ગાડીમાં વારી વારી આ મૂકતો આવે, ranavav છે જાય નહીં, ત્યાંથી લે જાય. તે આપણી જો આ પાર્સલ આવ્યું ને હાડીઓનું, તે હું તમને બતાવવા. પેલી હાડી તો જો એક ખોલીને બતાવવા, બાકી તમને હું કલર બતાવવા. તો જોવો આ હાડી, કારણ કે ભાવ તાલ અલકાબેન કરે, આ તો હું એને પ્રમોશન કરતા એને બહુ ફાવતું ને તો ઓછું ફાવે, એટલે મેં કીધું લાવો હું તમને કરે દા. તો આ હાડિયું છે, આનો ભાવ તાલ અલકાબેન કહે. તો જો આ બધા એના કલર છે. આ છે આપણી ચોકલેટ કલર જેવી, નળિયા કલર જેવી. આ છે આપણી પેટ્રોલ કલર જેવી છે, પેટ્રોલ કલર આવે ને એ રીતે છે આ. પછી આ છે એ મહેંદી કલર જેવી છે. આ બધાય કલર હું તમને આ બતાવે દા. તો આ છે લેરિયું દુધિયા કલર, આ છે વાદળી કલર, આ છે રાણી ગુલાબી બાંધણી છે, ને આ છે એ ગાળા બોર્ડર જેવી છે, લીલી ઝેરી લીલી છે. આ આપણી દુધિયા કલર છે. તો આ હમણાં જે પીસ બતાવ્યું હતું ને એ માયલું પીસ છે, મહેંદી કલર જેવી છે આ. આ છે ચોકલેટ કલર. કલર તો એક જોતા એક ભૂલાય એવા કલર છે. તો જે વેલા પેલા તો વેલેરી જો સાડી જોતી હોય તો અલકાબેનનો કોન્ટેક કરજો. અને આમાં અલકાબેનના નંબર આપેલા છે ને ranavav સોસાયટીની પાછળ. આ બાંધણી છે દુધિયા કલરની, આ ઝેરી કલર છે લીલો. કલર તો ઘણા બધા છે, ખજાનો છે, એટલું હાડિયું છે કે તમને દેખાડતાય આપણી વાર લાગે એટલી બધી હાડી છે. આ બીટ કલર છે, આ ચોકલેટ કલર, નળિયા કલર કયો તોય પણ છે. પછી આ ઝેરી લીલી છે, ઘણા ઝેરી લીલીમાં બાંધણી છે. આ વાદળી કલર છે, હાડીઓનો તો ખજાનો છે, એટલું હાડીયું આવ્યું નથી કે વાત પૂછોમાં. બે બાંધા પડ્યા હજે બીજા, પણ એટલી વિડીયામાં દેખાડાય નહીં. એટલી અલકાબેન તમને વિડીયો બતાવીએ, એમાં સિલેક્ટ કરે ને આપણે આમાં નંબર આપી દઈએ તો અલકાબેનના તમે કોન્ટેક કરે હગો અને વોટ્સએપ પણ માં ફોટો નાખે અને અલકાબેનનો કોન્ટેક કરે લ્યો. તો આ જો બધાય કલર છે, ખૂબ કલર છે. જો આ એના બધાય કલર છે. આ જે અલકાબેન આપીએ ને એક જ ભાવની હાડી છે, બધી એક જ ભાવ, ફિક્સ ભાવ છે. હજે ત્યાં ઘણી બધી પડી, પણ હું તમને બતાવવા તો વિડીયામાં તમે બન્યા રહીજો ને ચાલુ જોયા રાખજો. તો હું તમને હજે કલર બતાવવા. તો આ છે એ અલગ છે પાછી, આનો ભાવ પણ અલગ છે. જોવો તમે, આ બ્લુ કલર છે એકદમ, આ કાચા પીળા જેવો ને ક્રીમ જેવો છે. આમાં લટકણ આવે છે હારી. જો આનું બ્લાઉઝ પણ પરફેક્ટ છે ના એનો પાલવ છે. આ છે આપણે દુધિયા કલર, આ હેવીમાં છે. તો જી વેલા ઈ પેલા હાથમાં આવે તો આપણા બ્લાઉઝ સીવાઈ જાય, એટલા માટે આપણે એટલો બધો માલ લઈ લીધો કે બહેનોને સાડીઓ માટે ક્યાંય જવું ન પડે, એટલે અલકાબેનનો કોન્ટેક કરો. તો આ છે પટોળું, બ્લુ અને દુધિયા કલરનું પટોળું છે. આ છે મરૂન ને ઝેરી લીલી. આ છે બાંધણી ટાઈપની મરૂન ને ઝેરી લીલી. આ બાંધણી છે તો બહુ સરસ છે માલ બધોય. સાડી એક જોતા એક ભૂલાઈ ગયું છે. આ રામા અને બ્લુ છે. જો આ હળદીમાં આપણે હાલે એટલે હળદીની હાડી બાયું મરે કે આ હાડી આ બાંધણી છે હળદીની પટ્ટાવાળી. પણ સાદો સ્મૂથ કાપડ એકદમ, ઘરે ધોકા મારે ધોવે હગો, એકદમ સોફ્ટ કાપડ છે. કાપડમાં ગેરંટી કે કોઈ વસ્તુ ન થાય. આ પિસ્તા કલર છે, આ ગુલાબી છે, આમાંય બોર્ડર છે. જો આમાં બોર્ડર છે, જો આ રીતે બોર્ડર છે. આનું બ્લાઉઝ અને પાલવ ને બધું પરફેક્ટ જ આવે છે. તો જો આ દુધિયા ગુલાબી કલરની છે ને આ છે આપણી ચોકલેટ કલર જેવી. જો આનું કોમ્બિનેશન એટલું મસ્ત છે ને કે જોતા ભેગા તમને ગમે જાય ને. આ છે ને એ પેટ્રોલ કલર છે ને આ છે ને આ શું સિલ્ક છે, સિલ્ક એકદમ સ્મૂથ સિલ્ક છે, કારણ કે સિલ્ક એટલું પાતળું. આ એનું બ્લાઉઝ છે ને આમ પહેરીએ તો પ્રસંગમાં પણ તમે પહેરે શકો. જો આ એનો પાલવ છે. આખી સાડી તમે જોયો તો જ તમને ખ્યાલ આવે. તો અલકાબેનને તમે કોન્ટેક કરીને આમાં ગમતી હોય તો ફોટો પાડે લ્યો અને અલકાબેનના નંબરમાં આપણે કોન્ટેક કરી શકો છો. તો કરો વેલા એ પહેલાં જલ્દી. ને આ છે મહેંદી પોપટી જેવી છે, તો આનું કાપડ એટલું સરસ છે. જો, આ પાલવ છે. આ પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે. એકદમ કોપીરાઇટ આનું જ બ્લાઉઝ છે અને એ જ કલરનું છે, મહેંદી ચેક્સવાળું બ્લાઉઝ છે. તો આમાં જે વેલા એ પહેલાં અલકાબેનનો કોન્ટેક કરીને અલકાબેનના નંબર આપીએ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બેલ લાઇક બટન પણ દબાવજો. ફોન કરી લીધો ને આ પાછી હોકેલે ને પાર્સલ આપણી મોકલી દેવાનું છે. તો હમણાં જો એ કલાક કલાક દોઢ કલાકમાં પાર્સલ એનું ત્યાં પહોંચે જાહે ને આ એની મોકલાવાનું છે. તો ફરીથી આપણે આ હકેલે ને આ એનો ઢગલો કરી દઈએ એટલે અલકાબેનનું પાર્સલ લેવા ભાઈ આવે એટલે આપણી પાછું ઠેલો ભરી દઈએ હાડીઓનો ને વ્યવસ્થિત નાખી દઈએ. કારણ કે આપણી ત્યાં મારા યુટ્યુબરની પણ બધાની ખબર પડે કે મોતીબેનની છોકરી હાડીયું વેસે તો કોન્ટેક મણી કરે હગે ને અલકાબેનની કરે હગે, એ સારું થઈ ને હું તમને આ વિડીયો ઉતારીને બતાવવા, કારણ કે બધાયની ખબર પડે. તો બધાય વેલા એ પહેલાં તો બધાય થોડી થોડી ખબર પડે. તો આ હાડીયું જેની ગમતી હોય એ વેલો કોન્ટેક કરે લે, નકા હાડીયું રેત્યું ને તો હમણાં હાડીયું આવ્યું થયું બે બંધા સુરતથી, જેઠની જેઠાણી સુરત રહીએ નાથી મોકલાવે. તો હજી હમણાં જ આવ્યું થયું, તો હજી તો અઠવાડિયું નથી થયું તો પૂર્યું થઈ ગયું હાડિયું. વરે પાછું આજ પાછું એને એમ ફોન કર્યો તો કે ભાઈ હાથમ આવે એટલે વધારે હાડિયું મોકલજે. તો વરે એટલું બધું મોકલ્યું. તો આ હાડિયું છે ને આપણી હકેલે હકેલે ને પાછું એને ભરે દઈએ પાર્સલ અને મોકલવાનું છે. મારે ઠેલો ભરતા પાર્સલનો. તો આ ઘડીએ જો હકેલેલા બધી હાડિયું આ ઉખેરવ્યું ને હકેલેવ્યું, આ જ કામ કરવાનું હે ને આપણે, બીજું કંઈ નહીં. સારું, તો જો આ હકેલાઈ ગયું ને હવે આ હકેલવામાં તો થોડીક વાર લાગશે. જો આ છે એ કલર બહુ સુપર છે. જે બેનોને ગમતી હોય તો તાત્કાલિક આપણી લટકણવાળી છે, તાત્કાલિક કોન્ટેક કર્યો અલકાબેનનો. બહુ મસ્ત છે ભગત, આપણી રાખેલી એ એક બે.
હા, રાખ લે.
કારણ કે હાડીનો તો ખજાનો છે. મારે તમને એક દી છે ને બતાવ્યું કબાટમાંથી કાઢેલી કે મારી હાડિયું કેવ્યું છે ને કેટલ્યું છે એ તમને હું બતાવી. એક દી હું નવરી થાના તો મારે કબાટ ઉખેરવાનું છે, તો કબાટમાંથી હું તમને હાડિયું બતાવી કે મારી હાડિયું કેવ્યું છે. મારી તો બધી વન વન પીસમાં છે, કારણ કે રોજે રોજ મારે લેવાની ન હોય, કારક મને ગમતી હોય તો હું હાડી લેલા. બે ત્રણ ત્રણ ચાર એકારે નથી લેતી, કોક દીક લીધી હોય તો ભલી, નકર એક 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 આપણી લેવાની હોય તો.
હાલો, તો છે ના, મારા યુટ્યુબ ફેમિલીની બધાયની હું વિનંતી કરા કે અલકા ભોગેસરા નામની ચેનલ છે, તો એ ચેનલને ખૂબ તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂરની જરૂર કરજો. ને તમારા બધાયના સપોર્ટથી તો અમે આગળ વધ્યા ને અલકાબેનની આપણે આગળ વધારવાના છે.